વેસુ વીઆઈપી રોડ ખાતે આવેલ રૂંગટા શોપિંગ સેન્ટરમાં મોડી રાત્રે આગની ઘટના બની હતી, જેને લઈ અફરાતફરીનો માહોલ જોવા મળ્યો હતો. બનાવને લઈ ફાયરે તાત્કાલિક સ્થળે દોડી જઈ ભારે જહેમત બાદ આગ પર કાબૂ મેળવ્યો હતો.
વેસુ વિસ્તારમાં આવેલા વીઆઈપી રોડ પર રૂંગટા શોપિંગ સેન્ટરમાં ગત મોડી રાત્રે આગ લાગી હતી, જેને કારણે અફડાતફડીનો માહોલ સર્જાયો હતો. સ્થાનિકો દ્વારા ફાયર બ્રિગેડને આગની ઘટનાની જાણ કરાઈ હતી. ફાયર ફાઇટરનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને પાણીનો સતત મારો ચલાવીને આગ પર કાબુ મેળવ્યો હતો. તો ફાયર ઓફિસર ગઢવીએ જણાવ્યું હતું કે કોલ લગભગ નવ વાગ્યાની આસપાસનો હતો. એક શોપિંગ સેન્ટરમાં આગ લાગી હોવાની જાણ બાદ ફાયરની ટીમે ઘટના સ્થળે દોડી ગઈ હતી. એલિવેશનમાં ઇલેક્ટ્રિક કામકાજ દરમિયાન આગ લાગી હોવાનું પ્રાથમિક તારણ હાલ તો બહાર આવ્યું હતું. જોકે ત્રીસ મિનિટમાં જ આગ કાબૂમાં લઈ લીધી હતી. ગ્રાઉન્ડ સાથે ચાર માળના શોપિંગ સેન્ટરમાં લાગેલી આગમાં કોઈ જાનહાની નોંધાઈ ન હતી. આ વેસુ વિસ્તારમાં આવેલા રૂંગટા શોપિંગ સેન્ટરમાં અચાનક આગ લાગતા અફડાતફડીનો માહોલ થવા પામ્યો હતો. Azhar Qureshi, G twenty news.